સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત Principal District and Sessions Judge R K. Desai અને જિલ્લા કાનૂની સેવા સમિતિ મંડળના સેક્રેટરીની ઉપસ્થિતિમાં સ્વચ્છતાનો કાર્યક્રમ યોજાયો.
સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત Principal District and Sessions Judge R K. Desai અને જિલ્લા કાનૂની સેવા સમિતિ મંડળના સેક્રેટરી ડીબી તિવારીની ઉપસ્થિતિમાં સ્વચ્છતાનો કાર્યક્રમ યોજાયો હતો, જે સફાઈ અભિયાનમાં કોર્ટ એક મંદિર છે અને કોર્ટમાં ગંદકી કરવી નહીં, ગુટખા પડીકી ખાઈ ગમે ત્યાં થૂંકવું નહીં, કચરો કોર્ટ સંકુલમાં ફેંકવો નહીં અને કચરો કચરા પેટીમાં જ ફેંકવો તેવા સૂચન પણ આપવામાં આવ્યા હતા. સાથે કોર્ટ સંકુલની સફાઈ હાથ ધરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં એડિશનલ સેશન્સ જજ ઈએમ શેખ, પીએમ સોની તેમજ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ એમ એમ સૈયદ, બાર એસોસિએશનના પ્રમુખ પ્રદ્યુમન સિંધા, મહિલા કમિટી મેમ્બર અસ્મા વાય પટેલ અને વકીલો તેમજ તાલુકા લીગલ સભ્યો સહિત સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.